ભાઈ, સમાજની નેતાગીરી, સમાજની નેતાગીરી, સમાજ કઈ રીતે ઓળખાય? તો સમાજના આગેવાનોથી ઓળખાય. તમારો આગેવાન કેવો છે એનાથી સમાજની ધારણા નક્કી થાય. આજે હું જાઉં ને તે બધા એવું કે ઓ અલ્પેશભાઈ, તમારો સમાજ બહુ આગળ આવી ગયો. ના, મારા સમાજને હજુ વાર છે અને આવશે ત્યારે દેખાશે. પણ જે લોકોના ચરિત્રમાં, સંસ્કારમાં ઠેકાણા નહીં, એવા લોકો સમાજની નેતાગીરી કરશે અને એવા લોકો તમે પાછા સાંભળો ખરા. શું છે આ બધું? સારા આગેવાનો ઘર ચાલીને બેસી જશે, પછી પસ્તાવાનો વારો, તો પસ્તાય મેળ નહીં પડે. આવા આગેવાનો જોઈને સમાજના સારા શ્રેષ્ઠ આગેવાનો બંધ થઈ જાય. શું કરવા આવે કોઈ? શું કરવા ચિંતા કરે? શેના માટે કરે? મને સમજાવો ભાઈ. અંદર તો કોણ વાત કરે? હું ધારાસભ્ય છું તો એક ફોન ઉપાડ્યો નહીં, મને ખબર નહીં. તમને કહું, આગેવાનોને કહેતા શીખો. જે સમાજમાં બોલકા લોકો ના હોય ને, કહેવું પડે કે અલ્પેશભાઈ તમે ખોટા છો. એ ખોટા છે ને ખોટા નહીં કહી શકો ને તોય સમાજનું હિત કરો છો તમે. તમે એવું માનો છો હમણાં અમદાવાદમાં પેલું મકાનો મકાનો બીજું ત્રીજું જે કંઈ ચાલે શું છે? અરે મકાનો એક વર્ષ પહેલા આપી દીધા છે ભાઈ, પણ મારે અહીં નહીં રહેવું, અહીં રહેવું છે. તો કીધું અહીં રહો, તો કે ના અહીંયા નહીં રહેવું, હવે અહીં રહેવું છે. આ અમદાવાદ છે, કરોડ રૂપિયાનો ફ્લેટ આવે છે અને તોય મકાન મળતા મળી ગયા, સરકારે પાડી દીધા પછી ના જવું હોય તો કઈ ભગવાન નથી કોઈ. પછી તમે જાઓ, તમારું કરમ જાણે, અડધા લોકો રહેવાય જતા રહે અને તોય તમે એવા લોકોની વાતમાં એન્ટરટેનિંગ કરો. શું ફાંકા પોતાની, કઈ ફાંકા પોતાની? તમારી જાણ માટે 68 લોકો મકાન આપી દીધા, 100 બધાને આપી દીધા છે. મકાન 153 લોકો મળી ગયા છે. કોઈ મકાન નથી મળ્યું એવું નથી હો ભાઈ. પણ રોડ ઉપર હતું તો રોડ બનાવવા માટે સરકારે મકાન રોડ ઉપરનું સરકારી જગ્યાનું દબાણ તમારા ગામમાં આવે કે ના આવે? તો એમાં અલ્પેશ ઠાકોર શું કરે? ઠાકોર સેના શું કરે? એમણે કીધું ના અમારે બીજું જોઈએ છે, તો હું બીજું લઈ ગયો, લ્યો આ રહ્યું. તો કે ના અહીંયા હવે નહીં ફાવે. હવે આનો શું ઈલાજ મને સમજાવો. અને તમારે અહીંથી બેઠા બેઠા 6 વાગે ટેબલ ગોઠવાઈ જાય અને 7 વાગે ઇન્ટરવ્યુ આપવા બેસી જાય, એવા આગેવાનો તમે. મારી મર્યાદા છે, હું નામ લઈ તમને બધાને ખબર છે એટલે નામ લઈને નહીં બોલતો, બાકી ખબર તો તમને બધાને છે. ગામમાં ચીટિંગ કરીને વરસ વરસ જેલમાં રહેતા હોય, ગામમાં મા બેન દીકરીઓ સામે જોવાનું ભાન ના રાખતા હોય, એવા લોકો આપણને કહેશે? આવા બે પૈસાના ચીકુટિયા ટપોરીઓ આપણને કહેશે? શું વાત કરો? હું કઈ ક્ષત્રિય ઠાકોરનો દીકરો કોઈના બાપનો દમ ના કરું. આ તો સમાજની ચિંતા છે એટલે બોલ બોલ નહીં બોલતો નથી. શું કરીએ દીવાજી? ઘણી વાર એવું થાય ભલે ક્યાં તું એટલે ક્યાં લઈ જવાનું, ક્યાં જશો આવા લોકો માટે? એટલે મારી વિનંતી, ખોટા ખોટા બોલવાની આદત રાખો અને ખોટા ખોટું બોલી સમાજને કંઈક આપવાની ચિંતા કરો. સમાજની એકતા માટે, સમાજના વિકાસ માટે આપણે બધા જે મથી રહ્યા છે એ ઈમાનદારીથી મથે રાખો, સંગઠન ઈમાનદારીથી ચલાવો અને પાટણમાં ખૂબ સારી જગ્યા લઈ અને સારી શિક્ષણની જે કંઈ વ્યવસ્થા આપણાથી બનતી બધી વ્યવસ્થા કરો. પછી એમાં જેને જે કહેવું હોય તે, તમે આ જગ્યા લઈ લો, રથ બનાવીને હું તમને આપીશ, રથ ગામડે ગામડે ફેરવો અને ગામડે ગામડે ફેરવીને પણ સમાજની ચિંતા, સમાજની જાગૃતિ લાવો. એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું.